સંસારમાં આપણે પ્રેમના જેટલા ભિન્ન ભિન્ન પ્રકારના સ્વરૂપો જોઈએ છીએ અને જેની સાથે આપણે વધુ કે ઓછા અંશે રમત રમતા હોઈએ છીએ, તે બધાનું એક જ ધ્યેય છે, ઈશ્વર. પરંતુ દુર્ભાગ્યે જે અનંત સમુદ્રમાં પ્રેમની આ મહાન નદી નિરંતર ઠલવાયા કરે છે તેને મનુષ્ય જાણતો નથી અને એટલા માટે મૂઢ બનીને તે બહુધા પોતાના પ્રેમને આ ક્ષુદ્ર માનવ પૂતળીઓ તરફ વહાવે છે. માનવીના સ્વભાવમાં બાળક માટે જે ગાઢ પ્રેમ છે તે કેવળ ક્ષુદ્ર બાળ પૂતળી પ્રત્યેનો નથી. જો તમે આંધળાની જેમ બાળક ઉપર જ પૂર્ણપણે તમારા પ્રેમને ન્યોછાવર કરશો તો તેના પરિણામ તમારે ભોગવવા પડશે. આ દુઃખ ભોગ દ્વારા જાગૃતિ આવશે. તમને અવશ્ય જ્ઞાન પ્રાપ્ત થશે કે તમારામાં જે પ્રેમ છે તે જો કોઈ માનવ વ્યક્તિને અર્પણ કરશો તો વહેલું કે મોડું પરિણામ તે દુઃખ અને કષ્ટ આવશે. એટલા માટે આપણો પ્રેમ તે સર્વોચ્ચ ઈશ્વરને સમર્પણ કરવો જોઈએ કે જે કદી મરતો નથી અને કદી પરિવર્તન પામતો નથી, જેના પ્રેમ સાગરમાં કદી ભરતી અગર ઓટ આવતા નથી. પ્રેમ તેના યોગ્ય લક્ષ્યે જ જવો જોઈએ, એટલે કે વાસ્તવમાં જે ખરેખર પ્રેમના અનંત સાગર છે તે ઈશ્વરમાં વહેવો જોઈએ. બધી નદીઓ વહીને સાગરમાં ઠલવાય છે. છેક પર્વતની ટોચથી આવતું જળનું એક બિંદુ એકવાર ઝરણું અથવા નદીમાં પહોંચ્યું એટલે પછી પોતાનો પ્રવાહ અટકાવી શકતું નથી. પછી તે નદી ગમે તેટલી મોટી હોય, આખરે જળબિંદુ સમુદ્રમાં પહોંચી જવાનો પોતાનો રસ્તો કોઈક રીતે શોધી જ લે છે. આપણી તમામ લાગણીઓ અને ભાવનાનું એકમાત્ર લક્ષ્ય સ્થાન ઈશ્વર જ છે.